નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણીશું ફોરેસ્ટની એક્ઝામ જે લેવામાં લેવાની છે તેની અંદર જે most imp પ્રશ્નો જે પૂછાવાની વધારે શક્યતા રહેલી હોય તેવા પ્રશ્નોની ચર્ચા કરશું અને વિડીયો લાસ્ટ સુધી દેખજો મિત્રો. તમને સો ટકા વિડીયો દેખીને સો ટકા તમને પરીક્ષામાં, એક્ઝામમાં ફાયદો થશે. અને જો તમે અમારી આ ચેનલમાં જો નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરી દો બધા મિત્રોને. તો આમાંથી આપણે જોઈશું હવે પ્રથમ પ્રશ્ન, ભારતમાં વાઘ પરિયોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો ઓપ્શન એ નંબર ઓગણીસો ને તોતેરમાં સાચો જવાબ છે, ઓપ્શન નંબર એ ઓગણીસો તોતેરમાં. ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો ઓપ્શન આપેલા છે બતક, કીવી, મોર કે ખડમોર. તો મિત્રો, ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી છે ઓપ્શન નંબર બી કીવી. તેના પછીનો પ્રશ્ન ક્વેશ્ચન નંબર ત્રણ, પંજાબનું રાજ્ય પક્ષી કયું છે? તો મિત્રો, પંજાબનું રાજ્ય પક્ષી છે eastern goshawk, option D, eastern goshawk, option D. તેના પછીનો પ્રશ્ન પ્રશ્ન નંબર ચાર, ભારતમાં પૂંછડી વગરના વાનર ક્યાં જોવા મળે છે? તો ભારતમાં પૂંછડી વગરના વાનર ઓપ્શન એ હુલોક ગિબન છે અને તે આસામ રાજ્યમાં જોવા મળે છે. કયા પ્રાણીમાંથી કેશ્મીરનો ઊન પ્રાપ્ત થાય છે? તો મિત્રો, કેશ્મીરનો ઊન સાઇબેરિયન આઈબેક્સનું પ્રાણી છે તેની અંદરથી પ્રાપ્ત થાય છે, ઓપ્શન નંબર ડી. એપીકલ્ચર એટલે શું? મિત્રો, એપીકલ્ચર એ સામાન્ય રીતે મધમાખી ઉછેર છે, તેથી ઓપ્શન નંબર એ સાચો જવાબ. તેના પછીનો પ્રશ્ન, એન્ટોમોલોજી એટલે શું? તો મિત્રો, એન્ટોમોલોજી એટલે જંતુશાસ્ત્ર થશે, ઓપ્શન નંબર બી જંતુશાસ્ત્ર. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો ઓપ્શન પ્રશ્ન નંબર આઠ છે, બીએનએચએસનું પૂરું નામ જણાવો. તો બીએનએચએસનું પૂરું નામ મિત્રો બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી છે, ઓપ્શન નંબર સી, જે મુંબઈમાં આવેલી છે, option number C Bombay Natural History Society. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો મિત્રો, પ્રશ્ન નંબર નવ કે સી ડબલ ઈનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, સી ડબલ ઈનું વડું મથક અમદાવાદમાં આવેલું છે, ઓપ્શન નંબર એ. તેના પછીનો પ્રશ્ન, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કોલકાતામાં આવેલું છે, ઓપ્શન નંબર બી. તેના પછીનો પ્રશ્ન, માણસ પછી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? તો માણસ પછી બુદ્ધિશાળી પ્રાણી ઓપ્શન નંબર ડી ડોલ્ફિન આવે છે. તેના પછીનો પ્રશ્ન, કયા દેશમાંથી કુદરતી વાદળી મળી આવે છે? તો મિત્રો, કુદરતી વાદળી સામાન્ય રીતે ગ્રીસ દેશમાંથી મળી આવે છે, જે જળચર પ્રાણી છે, ઓપ્શન નંબર ડી. નોળિયાને કયા દેશમાં તેનું મૂળ રહેઠાણ માનવામાં આવે છે? તો મિત્રો, નોળિયાને તેનું મૂળ રહેઠાણ ઓપ્શન નંબર એ આફ્રિકામાં માનવામાં આવે છે.
દુનિયામાં કયા દેશમાં સૌથી મોટા વીંછી જોવા મળે છે? તો મિત્રો, દુનિયામાં સૌથી મોટા વીંછી આપણા ભારતમાં જ જોવા મળે છે, ઓપ્શન નંબર બી. તેના પછીનો પ્રશ્ન, કયા એક કોષી જીવથી મેલેરિયા થાય છે? તો મિત્રો, મેલેરિયા થવાનું મુખ્ય કારણ પ્લાઝ્મોડિયમ છે, ઓપ્શન નંબર બી. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયા દેશમાં આવેલું છે? તો સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય જર્મનીના બર્લિન શહેરમાં આવેલું છે, ઓપ્શન નંબર સી. જૂનાગઢ ખાતેના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો મિત્રો, સક્કરબાગની સ્થાપના અઢારસો ને ત્રેસઠમાં, ઓપ્શન નંબર સી. તેના પછીનો પ્રશ્ન, ડબલ્યુ ડબલ્યુ એફના પ્રતીકમાં કયા પ્રાણીનું ચિહ્ન છે? ઓપ્શન નંબર સી, લાલ પાંડા, જેની યોજના ઓગણીસો ને છન્નુંમાં ચાલુ કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર ઓગણીસ, ગુજરાતનું પ્રથમ કન્ઝર્વેશન રિઝર્વ ક્યાં આવેલું છે? તો મિત્રો, ગુજરાતનું પ્રથમ conservation reserve option B, Kutch જિલ્લામાં આવેલું છે. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી કયું છે? તો option number B, riband rorqual, જે દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી છે.